જો આ જો બહેનોને કોઈને એટેક કોઈ દે આવ્યો? જવલ્લે કોકને હાર્ટ એટેક ના, લગભગ નહીં. ગમે એવું તેલ ખાય, ઘી ખાય. આપણે તો ઘી નહીં ખાવાનું, તેલ નહીં ખાવાનું, તદવા વગરનું દૂધ ખાવાનું, મરી જાવ ડોહા આવું ખાવ. હું તો તમને બધાને પગે લાગીને કહું, ખોબો ખોબો ટીકડા ખાઈને 50 વર્ષ જેવું હોય એની કરતા આમ જો, હા, હલવા ખાઈને 15 વર્ષમાં નો વયા જાય, ખોટા લબર જેવું. તાત્કાલિક નવામાં પાછા રિપીટ તો થઈ જાય પાછા. ઈ 30 વર્ષ દવા ખાઈને જીવવું તો આપણે તરત ગુજરી ગયા હોય તો 30 વર્ષના જવાનલાથી નો પાછા વહી આવીએ. હે પાછા સમૂહ લગ્નમાં નો ક્યાંક જોડાઈ જાય, કારણ કે આપણે તે મોકા મળ્યા જ નથી. હે કેવો જમાનો આવ્યો, હું તો રાજી થાવ જોવતા કે અત્યારે તમે જોવો તો કેવા અત્યારે જે લગ્નની સિઝન હાલે, રોડે આવ્યો તો કેટલા વરરાજા હામા મળ્યા, કેવી ગાડીઓ, હે ફૂલથી હણગાર્યું હોય, જે હોટલે ઉભા રહીને ત્યાં 2-3 ગાડીઓ તો અત્યારે વરરાજાની ઊભી જ હોય. એ પરણીને ત્યાં આવતા જ હોય હાંજને ટાણ. હે વરરાજા તમને કહો માવો સળતા હોય ને, તલવાર કાખમાં હોય, ગાડીમાં ડોકાઈ તો કન્યા બેઠી બેઠી ગુલ્ફી ખાતી હોય. વાહ વાહ, તમારા લગ્ન થઈ ગયા ભાઈ કે નથી થયા ને? મૂછનો દોરો ફૂટવા ગયો પછી થાય, કારણ કે અહીં તો મૂછું છે ને મારે આને થઈ ગયા પોર. જો કે મૂછનો દોરો ફૂટ્યો જ નથી એને, એટલે કે ફૂટવા દેતો નથી. એના ગયા વર્ષે જ લગ્ન થયા, પણ હજી આમ વાગે તબલું બરાબર, ભીમાં નથી બસ છોકરો. બાકી બટા હકીકત હાલ્યું ફરી જાય માણસ. હા, લગ્ન લગ્ન છે. હા, મારે માં એકવાર કેવો ડખો છો શિવરાત્રીના મેળામાં, કારણ કે હું ક્યારેક ક્યારેક મોજમાં આવી જાય ને પછી મને ખબર ન રહે હું ક્યાં છું. શિવરાત્રીનો મેળોમાં અને મારે ન્યા કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈના લગ્ન થયા વગર બાકી જ નથી. હોય બાપા, એક બાપુ જે સીપીઓ લઈને ઉભા થયા ત્યાં તો બધું હોય. એ માયા કો નીચે ઉતારો, ક્યાં બોલ રહા હૈ? એ મેળા સંતો કા હૈ, સંસારી કિસમે ઘુસ ગયા ઇસમે. અરે મેં કીધું આ મેં મને ક્યાં કોઈએ કીધું આવું બોલજે એમ, પણ માથે સદગુરુ હોય ને એટલે અંદરથી ઉગાડે. મેં બાપુ બેસી જાઓ, મને આખો સાંભળી લો, તમારા લગ્ન થઈ ગયેલા. પછી રે હાથમાં હારું છું ખાતું ઊભું થયું પડકે પોલીસ વાળા બેહાડ્યા. મેં તમારા લગ્ન થયા બાપુ, તમારા લગ્ન ને અમારા લગ્નમાં ફેર એટલો, તમારા લગ્ન થયા એ સદગુરુના સ્વયંવરમાં થયા. સ્વયંવર કીધો ગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાર. તમારા સદગુરુનો શબ્દ તમારી સુરતાને અડી ગયો અને એ તો મરજીવા હશે એ વિવાહને માણસે, કાયરના નહીં કામ. તમારા લગ્ન થયા છે પણ તમારા સદગુરુના શબ્દ સાથે તમારી સુરતાએ ફેરા ફર લીધા. એટલે મેં કીધું તમે દીક્ષા લીધી અને અમે મેં કીધું માંડવા વિશમાં ફેરા ફેર્યા ન જામ્યું પછી રિક્ષા લીધી.
અરે બાપુ અચ્છા અચ્છા માયા અચ્છા હે, બહુત અચ્છા બોલતા, ઢીલા પડી ગયા. બોલો. અરે ભાઈ, અમુક અમુક માણસો આ હકીકત, આ તમને કહો, અમુક ખડિયા પલટને હેરાન કર્યા છે. મેં કીધું ને, હાચા છે ખોટા આલ્યા છે, એમાં ક્યારેક હાચાને ભોગવવું પડે. બાકી સાધુ એ જન્મે છે યાર. મેં તમને કીધું ને કે આ શરીરનો કોઈક ઉપયોગ કરતો હોય છે. તમે જન્મો છો જે ઘરે, પણ જ્યારે પછી જે વળગાણ લાગી જાય છે, જે આત્મા જ્યાંથી આવ્યો છે એ પાછો એનો ભૂતકાળને યાદ કરી અને પાછો હોય ત્યાં વયો જાય. ઉચ્ચ નીચ ઘેર જન્મે આખર સંતનો સંત. એટલે એ બધું અઘરું છે. એટલે મૂળ તો આપણે શું કરીએ છીએ, મૂળ મુદ્દા. આ ઘણા અમરનાથ જાય તો અહીંયા નથી કબૂતર ગોતતા. અમને કબૂતર ઉનામાં 20 રૂપિયાની જોડ મળે. તારા બાપ અહીંયા ભોળોનાથ છે, દર્શન કરીને કબૂતર ન જડ્યા. આખી ભગવાન અમરનાથ શિવની કથામાં માં કબૂતરની વાત જ નથી, શુક પોપટની વાત છે. અને એ સુખદેવથી વયા ગયા છે, એ કઈ પાછા ન્યા ન્યા બે ઘુ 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 કરવા. તું શિવ માટે આવ્યો છો કબૂતર માટે આવ્યો છો, પેલા ફાઇનલ કર. ખરેખર આવા દરેક ક્ષેત્રમાં આવા આવા કોકે ટુસકા મૂકી દીધા, હાવ લેવા દેવા વગર. એક જણો શિવરાત્રી મેળામાં એટલે જતો હતો, ઉના જુનાગઢમાં રડી ગયો. આપણી ઉનાના ડેપો લ્યો ને, આપણે શું કામ અમે જ્યાં જાય ત્યાં ડેપો એ જ કે નજીક પડતો હોય. હા, ખોટું આપણે બહારના ડેપોની વાત કરી. ઉનાના ડેપોમાં ઉના જુનાગઢ બસમાં ચડ્યો, કોકે પૂછ્યું ક્યાં હતા? શિવરાત્રીના મેળામાં. કોઈ દી ગયા છો કે નહીં? પહેલી વાર. ભાગશાળી કહેવા. શિવરાત્રીના મેળામાં મને એક જણાએ પૂછ્યું ને મને કે આ જેટલા દિગંબરો કુંડમાં પડે પછી પાછા કોઈ દેખાતા નથી, ક્યાં જાય? મેં કપડાં પહેરીને. ભાઈ હવે કપડાં પહેરીને ઘરે વયા જાય. એટલે ક્યાંય કઈ કુંડની અંદર વયા ન જતા. હવે તો જોયું છે, કોઈ વિરલા એમાં હોય છે, ન હોય તો નભે નહીં આ પૃથ્વી. આપણા થાંભલા કોક તો હશે ને, નહીતર ટકે. ઓલાને કીધું કે તું પહેલી વાર જ પહેલી વાર, અરે ભાગશાળી, એમાંય જો તને કોઈ દિગંબર સાધુના દર્શન થઈ જાય એટલે તારો બેડો પાર. એનો જો તને થાપો લાગી ગયો. આ ઘણા ઘણા સંપ્રદાયમાં માં એવું કે અમારા ગુરુ ધબ્બો મારે ને તો તમે સીધા વહી એનું કંઈક લોક કે એમાં વ્યાજ આવો ને એટલા લાખ રૂપિયા ધરો ને તો અમારા ગુરુ ધબ્બો મારે. પેલા તું તારો ગુરુ આમ આમાં ધબ્બો મારી અહીંયા જી આવો, અમારે અહીંયા કાંઈ ડાટ્યો નથી, અહીંયા હાંખું ખાઈ બેઠા બેઠા તારા ડોહા. તું આવ્યો મારા મોઠાના બગીચામાં, એક દી ભૂખ્યો રહેતો કહેજે, ગોઠલા હે કે ગળી જાજો એવી મીઠી થાય એની કેરી.
ઓલાને કીધું કે જો દિગંબર બાપુના દર્શન થઈ જાય તો ઓલાને બિચારાને ગિરનાર ભૂલાઈ ગયો ને દિગંબર મગજમાં ગળી ગયો, મેળો ભૂલી ગયો. આપ દિગંબરા તો દિગંબરા, દિગંબરા તો દિગંબર, દિગંબર મગજમાં ગળી ગયો. ઓલો ઉનાથી ગયો જુનાગઢ, જુનાગઢ ડેપોમાં ઉતર્યો અને રાજુભાઈ ન્યાલી રિક્ષા ભાડે કર્યો. મેળામાં તો માઇન્ડ દામાકુંડ સુધી જવા દે, દામાકુંડે ઉતર્યો. દામાકુંડે ઉતર્યો ને ત્યાં એક દિગંબર મળી ગયા, સીધા પગ પકડ્યા. હે દિગંબર બાપુ આશીર્વાદ દે દો. ઓલો કે હા ભાઈ પગ મૂકીને આશીર્વાદ નો દીકરો થતો, પગ મૂક. અરે કે હું આવતો હતો ત્યારે કીધું કોઈ દિગંબર સાધુ મળી જાય ને આશીર્વાદ દીધે એટલે બેડો પાડે. કે દિગંબર બિગંબર નથી, હું હામ તેરનો છો. આ તો તારો બાપા દામોકુંડમાં નાતો હતો કપડા કોક લઈ ગયું એટલે રૂમાલ ફેર્યો આટા મારું. આમાં ઘણાના કપડા સોરાઈ ગયા એ ખોટી થઈ ગયા, કારણ કે અહીંયા બધા પગે જ લાગે છે. હા નહીં, તમારા સદગુરુ જેમ કે સ્વીકારી લ્યો, એમાં પ્રશ્ન ન કરો. તમારું શાસ્ત્ર જે કે તમે સ્વીકારી લ્યો, એમાં પ્રશ્ન ન કરો. જ્યાં મુદ્દા મૂક્યા થઈ પૂરા કરતા જાઓ. જેમ બાળકને માં શીખવાડે બેટા આને દાદા કહેવાય, આને કાકા કહેવાય, આને ભાઈ કહેવાય, કોઈ દી છોકરે બાળકે વિરોધ નથી કર્યો. કર્યો કોઈ? આપણે શીખ્યા, આપણે બાળક હતા જ, એને જે કીધું એ આપણે સ્વીકાર્યું. જેમ માં કહીને આપણે સ્વીકારીને એટલે પગ્યા છે, એમ શાસ્ત્ર કે સ્વીકારતા થાય, સદગુરુ કે સ્વીકારતા થાય તો કોઈ દી આપણે વાંધો ન આવે. આપણા જ વિસ્તારનો ધારાસભ્ય આપણે હારે હોય અને આપણે ગાંધીનગર જાય તો એની પાછળ સચિવાલયમાં તમને કોઈ અટકાવી ન શકે. તો તમારો સદગુરુ હારે હશે ને તો જમડાના બાપની તાકાત નથી કે તમને વૈકુંઠ સુધી અટકાવી કોઈ કે ભલામણ. એક એક આપણે ને આપણે જેને છૂટ્યા છે એ જો આપણી હારે હોય અને વિધાનસભામાં કોઈ આપણે અટકાવી ન શકતું હોય તો ઓલા તો એ જ લોકના. હમણાં મારી પાસે bhuro આવીને બેઠો, મને કે તમને ભાઈ ફાવી દ્યું. હું કહું કાંઈ નહીં, હળવું જ ફાવ્યું છું. મને કે એમ હદવું પણ મજા આવ્યા તા દેવા. મેં ભાઈ ખરેખર તમારું પેમેન્ટ તો 15 લાખ હોવા, એટલે મારે મને સુનાવ્યો. તમે બરાબર બોલો તો મજા આવે તે. માયાભાઈ મારા ઘરના એ હમણાંથી 15 દિવસ દાંત નહોતા કાઢ્યા, તમારી સીધી લઈ આવ્યો. જેવી ચલાવીને તો તરત બે ગયા. માયાભાઈ છે ને, માયાભાઈ કોઈ દી રોટલી ન કરે એવી પહેલી વાર રોટલી ચલી. બોલો નહીં તો તમે કીધું, તમે એકવાર એને ઘીરે જમવા ગયો ને તેને ઘરવાળીએ રોટલીના ટુકડા કરી કરીને મૂક્યા થાળીમાં. મેં કીધું તારી ઘરવાળી બહુ સારી ભાઈ, આપણે મહેમાનને રોટલી તોડવી ન પડે. મને તેથી ભૂરે કીધું ખાઈ લેને ને ગોળ નથી આવલતી. ખરેખર ગમે એના ઘરે જાવ ને સાનું મનું ખાઈ લેવું, એને ફેરી પ્રમાણે બધા કરતા હોય. હા, મહેમાન થઈને જાવ ત્યાં મહેમાન થઈને જ જાવ. હા, અને એમાં છોકરાઓને હારે કોઈ દી કાંઈ વાત કરવી જ નહીં. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને હું, ત્યાં આ કેમ આ સાઈડમાં ગયો તો અત્યારે આ મોબાઈલ થઈ ગયા ને એટલે કેમેરાની તો વેલ્યુ કાઢી નાખી હાવ, જે હોય સેલ્ફી. પછી આપણા ફોટાને શું કરતા મારા રામ જાણે. મારો 15 કિલો વજન વહી ગયો આ ફોટામાં ને ફોટામાં. જે હોય થોડોક લઈ જાય, જે હોય થોડોક લઈ જાય. હું જેટલું ખાવ ને રાજુ બધું બળી જાય છે. એટલે હું આમ નીચે ગયો એટલે એક ભાઈ એના છોકરાને લઈને આવ્યા. મને કે માયાભાઈ જેદુના તમારા બોર્ડ લાગ્યા ને એ વાંચી ગયો, તેદુનો એક ધારો કહે કે મને માયા અંકલ પાસે લઈ જાય. એટલે ખાસ જાગ્યો છે અંકલ કીધું એટલે મને એકચ્યુઅલી કે આપણે અંકલને આરે તો પગ્યા. એટલે છોકરો એવો ગલગોટા જેવો, નહીં વળે આમ ગાલે ટાપલી મારી, કેમ છો બેટા? મને કે મજામાં હો અંકલ. એવો ભાવથી મને અંકલ કહેતા તો મને કંઈક આયા. અને છોકરો ભાઈ ગાલમાં ખંજર પડ્યો, એવો સરસ રૂપાળો. સારું બેટા, મેં કીધું મજા આવે પ્રોગ્રામ? હા અંકલ બહુ મજા આવે, તમારી સીડી જઈને એટલે એકદમ ફ્રેશ થઈ જાય બોલો. અને અમે તો હું બધા ટુકડા ટુકડા કરીને એકલા જોક્સને અલગ કરી નાખે. એ કે તમારી ઓલી વાર્તાઓ છે ને એ મારા દાદા અને મારા દાદીમાં સાંભળ્યા કરે, અને જે તમારા જોક્સના ટુકડા છે ને એ હું ને મારી મમ્મી ને મારા પપ્પા સાંભળ્યા કરીએ. અમે ઘરે ભાગ પાડી નાખ્યા તમારા, બોલો. સારું સારું બેટા. એટલે સુધી બરાબર હતું. અંકલ કહેતો હતો, કેટલો ભાવથી મને બોલાવતો હતો, પણ ક્યારેક ક્યારેક હુળ આપણે ને આપણે ઊભા કરીએ. મારે વળે એને ટાઈપલી પાછી મરાણી, સરસ બેટા ભણજો ભણજો કીધું ને કલર બદલ્યો. મને કે ભણીએ છીએ હો ભાઈ. હું અંકલ એટલે ભાઈ આવી આવ્યો બોલો, નગર મને અંકલનું પ્રમોશન મળી ગયું હતું. મને કે ભણીએ છીએ અને એ માટે તમારી પાસે નથી આવ્યો. આ સલાહ આખું ઘર મને દે છે, કંટાળીને તમારી પાસે આનંદ કરવા આવ્યો. ભણવું જોવે ભણવું, તમે કેટલું ભણ્યા? મને તમે હું ભણ્યા? મેં કીધું અમે અમારી ફેરી પ્રમાણે ફેર્યા. મને કે તો હું પ્રશ્ન પૂછું ને જવાબ આપો. બહુ હોશિયાર હો. આ તો સાંભળીએ એટલે તમારે અમારો આભાર માનવો જોઈએ, બાકી બહુ હોશિયાર હો તો હું જે પ્રશ્ન પૂછું ને જવાબ આપો.
હકીકત છે, અત્યારનું બાળક સાહેબ નવું ડાઉનલોડ કરીને આવે છે. હા, એ તો આપણે હતા તો એક એક વર્ષ શિલોટીમાં આડા ને ઊભા લીટા કે એક જ એક ઈ છે વયું ગયું ડોવું. આ ડો 4 દીમાં એકલા શીખી જાય આપડા. હજી તો મોબાઈલ પકડતા આવડે, હજી તો 6 મહિનાનું હોય ને ત્યાં લોક ખોલતા આવડે. ધ્યાન રાખજો મોબાઈલ ના ખોલ નાખે ડોહા લોક. હા, અરે એક બેન એના પતિને દવાખાને લઈ ગયા હોસ્પિટલ. એ કે ડોક્ટર સાહેબ તમારા ભાઈ છે ને રાતના છે ને ઝંખે છે, બહુ બોલે રાતના. એ ગાલ્યો બેન આ ટીકડે આપું ને 3 ટાઈમ પાઈજો, બંધ થઈ જાય. બંધ નથી કરવા, હજી કંઈક સ્પષ્ટ બોલે એવું કરો. તો કેમ તક કોકનું નામ લે હું સમજી નથી શકતી. આવું કોને કહેવા જવું મારે? ભાઈ કોઈ રાતના બક્યા છો, હું જ જવાનું સાનું મનું. હા, એક લેવલ આવી જાય, સપના આવતા પણ બંધ થઈ જાય. માનવનું સ્તર હોય, પછી સપના તમને જોવા આવે, તમે સપના ન જોઈ શકો. સપના નહીં તમારી વાટું મળે લાગવા. એટલે ઓલા છોકરાને તમે તો અહીંયા સ્ક્રીનમાં જ જોતા હશો ને, ખરે ખરા ગોલા ગોલા બધા આમ જો મોજ ન્યા કરે. આપણે તો હાવ હજડી અહીંયા લેર તો હાવ ઈ જો ન્યા જ કરે ઓલા. એટલે એ તો મને ખબર જ નહીં યાર. મને તો આ જીરાફે એ બાજુ જોવા જ ન દીધું. આ જો ને આ લાંબો કેમેરો આ લાવ્યા ચાક લે આવડા. આમાં કેમેરો છે કે શું છે લા? હે, કેવડું આ ક્રેન કે ને શું કે ને? હા, કેવું સરસ છે બોલો, મગીરના મોઢા જેવો કેમેરો. જોવો તો ખરા દુનિયા ક્યાં પોગે. લગ્ન તો આપણા કહેતા હરામ બરોબર આ માયલો એક એક કેમેરો હોય. રાજુ ઓહો, અત્યારે તો કેમેરા ભાળીને ઝાંડડીઓ તાણી જૂચબાજા કુવા કા છે, કેમેરો ભાળી ગઈ. ઓહો, હા હકીકત. આ વડીલો આપણે બધા બેઠા ભાળ્યું હતું આપણે લગ્નમાં કાંઈ આવું હારી ઝાંડડીઓ સિવાય કાંઈ નહોતું આપણી જાનમાં. ઝાંડડીઓ હારી હતી. હા, એક તો હારી જાનડી હોય તો જ તમે પરણી શકો. દરેકમાં આ મુદ્દો, તમારી સાથે કોણ છે? હા, પણ અત્યારે જોઈ તો હકીકત કેવા લગ્ન થાય, કેવી ગાડીઓમાં વરરાજા ફરે. ભાઈ ભાઈ, આપણે એમ થાય ક્યારે પાછા અરે કોકની જાનમાં જાવું એમ, તમે ઉતાવળા ન થાવ, કારણ કે હવે સતત પ્રોગ્રામમાં રહું, કોઈની જાનમાં નથી જવાતું યાર, અરે આપણા ઉતાવળા થઈ જાય. પણ અરે અમે હમણાં સિંગાપુર એક લગ્નમાં ગયો, કેવા લગ્ન છે, ભૂકા કાઢનાર ફટાકડા એવા છે, ફટાકડા ફોડો તો વરઘોડિયાના નામ આકાશમાં લખાઈ જાય, પાછું વેવાઈનું નામ લખાવેલું તો ખુર દિન બધું કરી જાય પાછું. બહુ બહુ ભૂકા હકીકત. એ બધું જોઈ તો આપણને એમ થાય કે આપણે તો હાવ ખાલી જ ધક્કો થયો, હાવ તળેલા નાખવા જ આવ્યા ગામ. લહેર તો ઈવડા કરે બધા, લહેર હું ખાક કરે, આપણી જેવી લહેર કરે જ નહીં, ખોટા છે. આ તો તમને ખોટું ખોટું કહો. અરે ભાઈ હકીકત ને, અત્યારે તમે જોવો તો કેવી આમ ગાડીમાં અરે ડેકોરેશન જોવો, વરરાજો ફેરે ફેરે તો કપડાં બદલાવે, કારણ કે મૂળ 300 રૂપિયામાં ભાડે મળે ડ્રેસ કપડાના, આમ સાફો ને આમ, હા ફોટા પાડતા તો વળી પડખે બેન વળી આમ હાથ કરે. હવે જોમાં જે હતો એ ભટકાઈ ગયો. હવે હથેળી કંઈક મહેંદીના ફોટા હોય, પણ એ ખરેખર તો હથેળી જ હતો. અરે રે મારા કરમ તો જો કેવો આવ્યો, કટગુંદીના ઠળિયા જેવો. પણ નહીં, લગ્ન સારા થાય છે તો તમારે સ્વીકારવું પડે બધાને કે જેમ તેમ થાય. કેવા ડેકોરેશન, જમણવાર હોય તો કેટલા મેનુ હોય, હે અમુક અમુકના લગ્નમાં જાય તો પીરવા વાળા મુંબઈથી આવ્યા હોય, ડાયાબિટીસ હોય એ 10-10 ઢેફલા ખાઈ જાય, કારણ કે ઓલી પીરવા વાળી અંકલ જો ને લાય લાય ગગી તને થોડી ના પડે, ગોટો વળી જાય, ગગીનો દીકરો થાય એ તો તારી માવો આગળ પીરહીને વયું જાય. થાય છે કે નહીં આવું ભાઈ? હું ખોટું નથી કરતો. એ રેકોર્ડિંગ બંધ કરી દેજો, આવું બધું નો રેકોર્ડિંગ કરાય. એ વિડીયો વાળા ભાઈ હકીકત આપણે તમે બધા અમારી કરતા વધારે ફંક્શનમાં જતા હો, હે જેમ તેમ. અરે મેં મારી જિંદગીમાં પહેલી વાર ભાઈ તમને આવી વાત કરાવી જ ને તો મોટા છે એટલે વાત કરું છું. મેં રાજુ હકીકત લગ્નનો કાર્યક્રમ સુરતમાં બહુ મોટી પાર્ટીનો, નામ નહીં આપું, એના દીકરી દીકરાના લગ્ન, અને મારો ને ઈશ્વરદાનભાઈનો પ્રોગ્રામ, અને ઈશ્વરદાનભાઈ તો જોધપુરી પહેરેલું, હું કહું હું સૂટ ઠપકારું, મેં વળી ભાઈ સૂટ ઠપકાર્યો કોટ પહેલી વાર, હાવ પહેલી વાર. તે મેં માં જે કલરનો સૂટ પહેર્યો હતો ને એવા સૂટ પહેરીને તો અહીંયા ઓલા વેઇટરો બધાને પાણી અંબાવતા હતા.
મારા હામો ટેજે જ ન સડ્યો. ઓલાને કોઈ સુટકેસ લઈ આવે, કફની કાઢ બટા, કફની લાય. આપણા ધોળા જબા સિવાય કાંઈ નહીં. હા, ધોળા જબા જ પહેરાય. એ તો મીરા છે, એ કાળો કામળો ઓઢે, દાગ ન લાગે. કોઈ દાગ નહીં દેખાય, નહીં દાગ. આ ધોળામાં તરત દાગ દેખાય. ધોળો પહેરો. હા, એ તો ચૂંદડીને બદલે કામળીની વાત છે. કે તમારા વાઘા તો ધોળા જ હોય. એટલે આપણે ધોળા, આપણે જે ભલે કલર ગમે, પણ અંદરની વાત છે જે કહું છું. ધોળા જેવો હોય એવો બોલાય. એટલે લગ્ન જોઉં છું ને હમણાં મોકલા હાસુ કે તારા લગ્નમાં મેં પહેર્યો હતો કે નહીં સૂટ? હે, તારા લગ્નમાં એ તેદુનો હીવડાવેલો તેદી પહેર્યો. પોરા મુકાના લગ્નમાં ગયો ને એ મને પછી તે હું થોડોક બીમાર પડી ગયો હતો. દવા ન લઉં પણ બીમાર પડી જાવ. શરીર છે ને થાકે, કૃષ્ણનું થાકે ભાઈ શરીર. ભીષ્મને બાણ સૈયા મળતી હોય તો ગંગાના દીકરાને કર્મ કરવા ભોગવવા જ પડે બધા. હા હા, શરીર જે નક્ષત્રમાં થયું છે એ પીડા આવતી ભોગવવી જ પડે. ભજન હોય ને તો એ પીડાનો અહેસાસ ન થાય. 6 મહિના બાણ સૈયા ઉપર ભીષ્મ જ હોય, એક ગંગાનો દીકરો હોય એ. બાકી દુર્યોધન ગદા ભેગો ગોટો વળી ગયો હતો, ઓય માડી કરીને પડી ગયો હતો. ના પછી સંભળાય ને એટલે. હા, હકીકત અત્યારે તમે જોવો આમ વરરાજા જતા હોય એની બેઠકો તમે જોવો, પછી પાછા વળી માંડવે આવે ત્યાં કન્યા પોતે સામે હાર લઈને આવે. આ તો જે નવા લપ કાઢ્યા છે, ઓહો, વરરાજાને વળી આમ હાર પહેરાવે. હા, આવું હતું પેલા. આ તો તમે કયો, આપણે તો લગ્ન જોયા પેલા કેવા હતા, જો ગાડામાં જાનું જાતી, હારો ડેલો હોય ત્યાં ઉતારો દેતા, ખુરશીયું કેવ્યું, ડબ્બા ઉપર હિંડોળો મૂકે, હિંડોળા ઉપર રૂમાલ મૂકે, એની સામે વળી મોતીના ગૂંથેલા રમકડા મૂકી દે. વરરાજાને હાટો બે ડબ્બા મૂકી દે, એની માથે રજાઈ નાખી દે, ખીલીએ તલવાર ટીંગે જાય, બાજુમાં અણવર બેસી જાય. ઘડીએ ઘડીએ અણવર પાછા વળી વરરાજાના મૂછું હારી કરે, કારણ કે આપણે તારે મૂછું જ વધારતા હતા. આપણે જમીનું ન વધારે, મૂછું બહુ વધારે. અમારા હકાદાન પતંગ ઉડાડતા હતા. હકાદાનને કોકે કીધું ગઢવીથી પતંગ ઉડાડો હોય કે બાપે જમીન ઉડાડી નાખી, હવે અમારે પતંગ ન ઉડાડવી. હવે પ્રોગ્રામ ચાલુ થાય છે મિત્રો. કેવું આમ આપણે ઉતારો દેતા ત્યાં પછી અગાઉ વરરાજાને કહેવાય ગયું હોય કે તારે બહુ બોલવાનું નહીં, તારે મોઢે ભાર હોય, આમ જ બેહવાનો.
મોકલા તને ન ખબર હોય તું દાંત કાઢે. અમે જોયું છે, જોયું નહીં જાણ્યું છે, જાણ્યું નહીં માણ્યું છે. હા, વરરાજાના ધામ જો મારા લગ્નમાં આમેલું કાંઈ નહોતું, આપણે તો છૂટ દળી જતા. હા, મેં તો મારા ગોરને દીધી હતી. હરખ્યા ફેરા ફેરવજો, જો વાંધો પડ્યો તો ઘરે આવીને મારી.